Bharat scout અને ગાઈડ vadodara દ્વારા સિવિલ સર્વિસ દિવસ નિમિત્તે શહેરના ઉચ્ચ પદાધિકારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આજે vadodara શહેરમાં સિવિલ સર્વિસ દિવસની ગરિમાપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભારત સ્કાઉટ અને ગાઈડ vadodaraના સમર્પિત સ્કાઉટ્સ અને ગાઈડ્સ તેમજ શિક્ષકોએ શહેરના કેટલાક પ્રતિષ્ઠિત સિવિલ સેવકોની મુલાકાત લીધી હતી અને તેમનું ભાવભર્યું અભિવાદન કર્યું હતું. આ મુલાકાત દરમિયાન સ્કાઉટ અને ગાઈડના યુવા સભ્યોએ તેમની નિષ્ઠા અને સેવા ભાવનાના પ્રતીક રૂપે સિવિલ સર્વન્ટ vadodara શહેર police કમિશનર નરસિંહા કોમાર, vadodara જિલ્લા collector Anil Dhameliya, joint police commissioner Leena Patil, પ્રધાન કમિશનર ઇન્કમટેક્સ ભાવના શર્મા, ડીડીઓ મમતા હિરપરા અને ડીઆરએમ રાજુ બાંડકેને સ્કાઉટ સ્કાર્ફ અને પુષ્પગુચ્છ અર્પણ કર્યા હતા, જેમાં યુવા પેઢીએ શહેરના આ ઉચ્ચ અધિકારીઓની અદમ્ય સેવા સમર્પણને બિરદાવ્યું હતું. આ ઉપરાંત સ્કાઉટ અને ગાઈડની ટીમે સન્માનિત અધિકારીઓને આગામી તારીખ છવ્વીસમી એપ્રિલના રોજ આયોજિત થનારા સત્કાર સમારંભનું ભાવભર્યું આમંત્રણ પણ પાઠવ્યું છે.
आज के दिन अपना जो उनतीस इयर्स पहले हमने ये जो यात्रा शुरू की थी, उसमें देश के प्रति एक प्रेम, राष्ट्र निर्माण में योगदान देने का एक संकल्प और लोगों का जीवन स्तर को सुधारने में उनका ईज़ ऑफ लाइफ उसको हासिल करने के दिशा में अपना योगदान देने के संकल्प के साथ निकले थे। काफ़ी कुछ उसमें हमने पाया, कुछ कुछ अनुभव, डिफ़िकल्ट टाइम्स वो भी अपने बच्चों के साथ शेयर किया और उनसे अनुरोध किया कि अपने जीवन में भी एक स्पष्ट लक्ष्य रखें, उस दिशा में जाने का संकल्प करें और उसको कर बताएं, ताकि इस राष्ट्र के उत्थान के लिए, विकास के लिए, the people of india के लिए जो वो कंट्रीब्यूट कर सकते हैं, पॉजिटिव कंट्रीब्यूशन कर सकते हैं, उसको संकल्प के साथ चलें तो उनको सिद्धि मिलेगी। इस तरह के हमने एक प्रोत्साहन शब्द उनको कहा है। तो आज के दिन vadodara शहरवासियों को भी हम अपील करना चाहते हैं, शहर का विकास के लिए जनप्रतिनिधि, सरकार के अलग-अलग विभाग और उससे जुड़े हुए सभी स्टेक होल्डर काम करते हैं, लेकिन इस समग्र प्रक्रिया में सिविल सर्विसेज के मेंबर अधिकारियों का भी रोल है, रिस्पॉन्सिबिलिटी है। तो हम इस रोल एंड रिस्पॉन्सिबिलिटी को डिस्चार्ज करने का प्रयास करते हैं। अगर आपका साथ सहकार हो, प्रोत्साहन हो, इस अपना यात्रा में आप भी एक पॉजिटिव कंट्रीब्यूटर बन के भाग लें तो हम एक भारत श्रेष्ठ भारत का जो कल्पना है, विकसित भारत का कल्पना है, उसको हासिल करने में हम सक्सीड करेंगे।
To all the civil servants out there, uh, happy Civil Services Day to everyone.
આજે એકવીસમી એપ્રિલ બે હજાર પચીસ નેશનલ સિવિલ સર્વિસ ડે તરીકે ઉજવવામાં આવે છે. સરદાર વલ્લભભાઈ પટેલે એવું કીધેલું, ફર્સ્ટ હોમ મિનિસ્ટર આપણા, કે civil servants are the steel frame of India. એટલે એકચ્યુઅલીમાં સિવિલ સર્વન્ટ્સ બેકબોન છે આપણું ઇન્ડિયન એડમિનિસ્ટ્રેશનનું, અને એની માટે જ અમે સ્કાઉટ, vadodara ડિસ્ટ્રિક્ટ સ્કાઉટ અને ગાઈડ્સના વિદ્યાર્થીઓ એ નરસિંહા કોમર સાહેબ, commissioner Shri Leena Patil madam, principal commissioner income tax Bhavna madam, D D O Mamata Mamata madam, એમને બધાને જેટલા ડીઆરએમ ઓફિસમાં ડીઆરએમ સર, એટલે જેટલા પણ આવા ક્લાસ વન અધિકારીઓ છે એ અલગ અલગ વિભાગમાં જઈને તેમને અમે બુકે, સિવિલ સર્વિસ ડેની શુભકામનાઓ અને આ સ્કાઉટ એન્ડ ગાઈડનો સ્કાર્ફ પહેરાઈને એમને સિવિલ સર્વિસ ડેની શુભકામનાઓ આપીએ છીએ. કારણ કે સાહેબ, એમાં એવું છે, આપણે માનીએ કે ના માનીએ, civil servant actually are the backbone of Indian administration. તમે જોશો, આ લોકો લાઇમલાઇટમાં નહીં આવે, પણ આપણી નાગરિક તરીકે બહુ જ એક શું કહેવાય, ડ્યુટી થઈ જાય કે આ લોકોને સન્માનિત કરીએ, કારણ કે આ લોકો પડદા પાછળના હીરો છે. આપણે પડદા આગળના હીરો આપણે જોઈ શકીએ છીએ, પણ પડદા પાછળના એકચ્યુઅલી આ બધા હીરો છે, જે પાછળ દિવસ રાત કામ કરે છે. અને એ કામ આપણને આ રોડ ચોખ્ખા, એડમિનિસ્ટ્રેશન સરસ, આ બધી વસ્તુમાં જે આપણને દેખાય છે એ એકચ્યુઅલી પડદા પાછળનું કામ આ લોકો કરે છે. અને કોઈપણ એડમિનિસ્ટ્રેશનમાં નાની મોટી ભૂલ તો રહે જ, પણ આ એકચ્યુઅલી તમે આમ જોવા જઈએ ને તો થેન્કલેસ જોબ છે, કારણ કે તમે એમને એવું એવું થશે કે ભાઈ, આ કામ પણ નથી થતું બરાબર, પણ એકચ્યુઅલી આ લોકો ચોવીસ કલાક પ્રેશર લઈને, બરાબર છે, જે કામ કરે છે એ એકચ્યુઅલી સરાહનીય છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.